જય માતાજી ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? અને સ્વાગત છે તમારું આપણા નાનકડા મિની વ્લોગમાં. તો આપણે બનાવી દીધું છે ડુંગળી બટાકાનું શાક ને આ બાજુ ખીચડી. ને હવે મેં વીર માટે કાકડી ને ગાજર કાપું છું ટિફિન લઈ જવા માટે. મમરા લઈ જાય, પણ એક એક રિસેસમાં મમરા ને બીજી રિસેસમાં કાકડીને ગાજર. આ બાજુ આરુની ગાડી ચાલી. આર્યુ, કઈ જાય ગાડી તારી? બ્રમ એમ. હા, બ્રમ એમ. વાસણ ઘસાઈ ગયા, કપડાં એટલા બાકી છે હવે. તારો નાની પેરસ આવા દે. વીરુ થઈ ગયો રેડી સ્કૂલ જવા અને આ એની પાછળ પાછળ કર્યા કરે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી.
આલુ, આરુ આલુ ખાય હે? આરુ આલુ ખાય હે? આલુ ભાવે આરુ ને? હે, મને આપે? મમ્માને આપે? મસ્ત ખાય છે ઢીંગુ. આર્યને બધા રમકડા રમવા આપીને મેં ધોવા ગઈ કપડાં, કારણ કે વીર સ્કૂલ જાય એટલે આર્ય પડી જાય એકલો, એટલે રડે, રમે ના. તો ફ્રેન્ડ, 4 વાગી ગયા અને આપણે બનાવીએ છીએ ચાય. કોને પીવું છે ચાય? જેને પીવું હોય આવી જાય ચાય પીવા. વીરુ સ્કૂલથી આવીને બેસી ગયો લેસન કરવા અને મારે કરવાનું છે આ કામ. સાંજની તૈયારી. તો આપણે વાલોડ ફોલી નાખી છે, લસણ બી ફોલી દીધું. હવે જાઉં છું મેં એને વઘારવા શાક, પછી રોટલા બનાવું, પછી ખાઈએ.